નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. ટેકનોલોજીયા, ટેકનોલોજીયા, હા, હવે સમજ્યા. આ રીલ જુઓ અને પછી તમે કહો કે આ ટેકનોલોજી કોની દેન છે. વાયએન ધાનાણી કે જે આ કોન્ટ્રાક્ટર છે રસ્તા બનાવવાના, એ નવી ટેકનોલોજી લાવ્યા છે કે જે ટેકનોલોજીની અંદર ચાલુ વરસાદે રસ્તાની અંદર ખાબોચિયા ભરાયા હોય એની ઉપર પણ ડામર પાથરી અને રસ્તો બનાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. મહાનગરપાલિકા તો કદાચ આંખ આડા કાન કરશે, પણ ટેકનોલોજીના દ્રશ્યો જે જાગૃત નાગરિક છે એમણે કંડાર્યા છે અને વાયન ધાનાણીને એક રજૂઆત કરી છે કે ભાઈ કોન્ટ્રાક્ટર સાહેબ, તમારી આ ટેકનોલોજી તમામ શહેરોની અંદર અને મહાનગરોની અંદર આપો, કારણ કે જો ચાલુ વરસાદે ખાબોચિયા ભર્યા હોય ને એની ઉપર પણ ડામર પાથરી અને રસ્તો બનાવવામાં આવે અને એ રસ્તો ન તૂટતો હોય તો તો પછી એવોર્ડ આપવો જોઈએ આ નવી ટેકનોલોજીનું ઇન્વેન્શન કરવા માટે. ટેકનોલોજીયા. દેવધા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. 40 પૈકીના 20 દરવાજાઓ ખોલતા અંબિકા બંને કાંઠે વહેવા લાગી. 19 ગામોને એલર્ટ કરાયા. ગત ચોમાસામાં મન મૂકીને વરસાદ વરસ્યો હતો, જેના ફળસ્વરૂપે નદી, નાળા અને ડેમો છલકાયા હતા અને પૂરા વર્ષ દરમિયાન ભરપૂર પાણીનો સંગ્રહ થયો હતો, જે હજી ચાલી રહ્યો છે. અને ત્યારે નવા નીર આવવાની શરૂઆત થતાં સંગ્રહ કરાયેલું જૂનું પાણી છોડવામાં આવી રહ્યું છે. જે સંદર્ભે દેવધા ડેમની અંદરથી 40માંથી 20 દરવાજાઓ ખોલાતા અંબિકા નદી બંને કાંઠે વહેવા લાગી અને જેના કારણે લઈને 19 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા નો વેન્ડર ઝોન જાહેર કરવાના મહત્વપૂર્ણ નિર્ણયને અમલ કરવામાં આવ્યો. નવસારી શહેરના 5 વિસ્તારોમાં જાહેર રસ્તાઓ ઉપર દબાણમુક્ત બનાવવાના હેતુથી નો વેન્ડર ઝોન જાહેર કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જેની અંદર કાલિયાવાડી કલેક્ટર કચેરીથી જૂના થાણાથી લુન્સીકુઈ અને સર્કિટ હાઉસ સુધીનો રોડ, ત્યારબાદ નવસારી મહાનગરપાલિકાથી ચાંદની ચોક સુધીનો રોડ, રેલવે સ્ટેશનથી ફુવારા સર્કલ સુધીનો રોડ, ટાટા સ્કૂલથી ઝવેરી સડક થઈ જૂના થાણા સ્વામી વિવેકાનંદ સર્કલ સુધીનો રોડ અને ડીએન મહેતા હોસ્પિટલથી વાજપેયી ઉદ્યાન રોડ અને એસએસ અગ્રવાલ હોસ્ટેલ સુધીના રોડનો અંદર સમાવેશ કરવામાં આવે છે. એટલે આ તમામ રસ્તાઓ ઉપર કોઈપણ ફેરિયાઓ, લારી કે અન્ય કોઈપણ પ્રકારની વસ્તુઓ ઊભી કરી અને વેચાણ કરી શકશે નહીં, દબાણ ઊભું કરી શકશે નહીં.
Navsari Rabari સમાજ દ્વારા તેજસ્વી તારલા સન્માન સમારોહ, નોટબુક વિતરણ અને સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રબારી સમાજના મોભી આગેવાનોએ ધોરણ 8થી 12માં સારા ગુણાંક મેળવી સમાજનું અને પરિવારનું નામ રોશન કરનારા બાળકોને સન્માનિત કરી પ્રોત્સાહિત કર્યા હતા. સાથે જ રબારી સમાજના બાળકોને નોટબુકનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સૌ આગેવાનોએ બાળકોને ઉજ્જવળ ભવિષ્ય માટે ભણવા માટે પ્રેરિત પણ કર્યા હતા. આ કાર્યક્રમની અંદર રબારી સમાજના આગેવાનો, ડાયમંડ મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ જગમલભાઈ દેસાઈ, સામાજિક અગ્રણી શામજીભાઈ દેસાઈ સહિતના વિવિધ વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી જલારામ ધામ આમધરા દ્વારા 1276 વિદ્યાર્થીઓને 6200થી વધુ નોટબુક વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી. હાલમાં સ્ટેશનરીના ભાવ ઊંચા જવાથી વાલીઓ પણ ચિંતિત છે, ત્યારે વિશ્વવિખ્યાત ભાગવતાચાર્ય પરમ પૂજ્ય શરદભાઈ વ્યાસ ધરમપુર પ્રેરિત જલારામ ધામ નવયુવક મંડળ આમધરા દ્વારા શાળા ખુલતાની સાથે જ આમધરા, પીપલગભણ, મોગરાવાડી, કલિયારી, સાદકપુર અને તમામ પ્રાથમિક શાળાઓની અંદર તેમજ ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ ખૂન ચીખલીના અંતેવાસી બાળકો અને ગામની બહાર અભ્યાસ કરતા બાળકો સહિત કુલ 1276 વિદ્યાર્થીઓને 6200થી વધુ નોટબુકોનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે. નિરાલી હોસ્પિટલ અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2025ના ઉપલક્ષમાં યોગ પ્રોટોકોલ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. યોગ સાથે તંદુરસ્તી અને જે એ સ્કેન કરી અને રજિસ્ટ્રેશન પણ આપ કરી શકશો. તારીખ છે 17/6/2025, સમય છે સવારે 6 કલાકે અને સ્થળ છે નિરાલી હોસ્પિટલનો પાર્કિંગ પ્લોટ. તો આ પ્રમાણે યોગ પ્રોટોકોલ શિબિરનું આયોજન નિરાલી હોસ્પિટલ અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ઉપલક્ષમાં કરવામાં આવ્યું છે.
આગામી 24 કલાક એટલે કે આજથી આવતીકાલ સાંજ સુધી હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વરસાદની આગાહીને લઈને નવસારી જિલ્લાને રેડ એલર્ટની અંદર મૂકવામાં આવ્યો છે. આમ તો ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, દીવ, સુરત, ભરૂચ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં પણ ભારે વરસાદને લઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, પણ ખાસ કરીને નવસારીને રેડ એલર્ટની અંદર મૂકવામાં આવ્યું છે. પ્રાકૃતિક ખેતી થકી મિયાઝાકી જેવી વિદેશી કેરી સુધીનો સફર. જાપનીઝ મિયાઝાકી કેરી અને થાઇલેન્ડની ઓલ ટાઈમ કાટીમાન કેરીનું પ્રાકૃતિક ઢબે ઉત્પાદન કરતા નવસારીના ખેડૂત ભજનભાઈ પટેલ. આ વિદેશી કેરીનું ફ્લાવરિંગ બારેમાસ આવે છે તથા વિદેશમાં પણ ખૂબ જ સારો ભાવ પ્રાપ્ત થાય છે. Ultra high-tech tree plantation structure પદ્ધતિ દ્વારા પ્રાકૃતિક ખેતી દ્વારા વિદેશી કેરીનું ઉત્પાદન કરવામાં આવે છે. આ પ્રયોગમાં નવસારી કૃષિ યુનિવર્સિટી કેન્દ્રના માર્ગદર્શન તથા પીપલખેડના શિવપ્રિયા નર્સરીના વિદેશી કલમની સહાય મેળવી પ્રગતિશીલ ખેડૂત બન્યા ભજનભાઈ પટેલ. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 30.3 ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન 24 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 96% તો સાંજ દરમિયાન 100% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 2.1 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને આખા દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. અંધેરી નગરીને ગંડુ રાજા, ટકેશેર ભાજી ટકેશેર ખાજા. હજુ તો ગઈકાલે જ વાત કરી કે નવસારીની અંદર વિકાસ ચાલી રહ્યો છે, પણ આજે વિકાસ કેટલો ગાંડો ચાલી રહ્યો છે એ પણ તમને દર્શાવી દઈએ. આ દ્રશ્યો જે આપ જુઓ છો એ દ્રશ્યો છે સાનકુવા સ્થિત ડિવાઈડરના. ચાલુ વરસાદે સાનકુવા સ્થિત ડિવાઈડરની ઉપર મહાનગરપાલિકાએ જેમને કોન્ટ્રાક્ટ આપ્યો છે, કોન્ટ્રાક્ટરના માણસો કે જેને પોતાના સુપરવાઇઝર કે કોન્ટ્રાક્ટરનું નામ પણ નથી ખબર, એ જે ખરા એ કલર મારી રહ્યા છે. અને સામાન્યતઃ આપ આપના ઘરની અંદર જો કોઈ પણ પ્રકારનું કલર કામ કરાવતા હો તો પહેલાં પૂછો કે ભાઈ ઘસાઈ કરી અને ત્યાર પછીથી તમે કલર કરશો ને, પણ આ ડિવાઈડરો ઉપર કોઈ પણ પ્રકારની ઘસાઈને અને સીધે સીધા જ આ લોકો કલર મારવાના કામ કરી રહ્યા છે ને એ પણ ચાલુ ચોમાસાની અંદર, ચાલુ વરસાદની અંદર. તો ભાઈ આ કઈ ટેકનોલોજી છે કે ચાલુ વરસાદે પણ કલર ટકે અને એ કયો કલર એટલો ઉચ્ચ કોટીનો આપ વાપરો છો એ અમને પણ જણાવો કે જેથી કરી અમે નવસારી મહાનગરપાલિકાના પેટ ભરી અને વખાણ કરી શકીએ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, Navsari.
છેલ્લા 24 કલાકમાં આહવામાં 3 ઇંચ અને સાપુતારા તથા વઘઈમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો. ગુજરાતના છેવાડે આવેલા ડાંગ જિલ્લામાં છેલ્લા કેટલા દિવસથી વરસી રહેલા વરસાદે સમગ્ર વાતાવરણને નવો ઓપ આપ્યો છે. ઉનાળાની આકરી ગરમીથી ત્રાહિમામ પુકારી ચૂકેલા લોકો આ અણધાર્યા મેઘમહેરથી મોટી રાહત મેળવી રહ્યા છે. પ્રકૃતિ જાણે ચોમાસા પૂર્વે જ લીલીછમ બનીને 16 કલાએ ખીલી ઉઠી હોય. ડાંગ જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. જિલ્લાના મુખ્ય મથક આહવામાં સૌથી વધુ 75 મિલીમીટર અર્થાત 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જ્યારે સુબીર પંથકમાં 49 મિલીમીટર અને ત્યારબાદ ગુજરાતના એકમાત્ર ગિરિમથક સાપુતારામાં 45 મિલીમીટર વરસાદ નોંધાયો છે. સાપુતારા પોલીસ મથકનો પોસ્કોના ગુનામાં વોન્ટેડ જાહેર કરાયેલ શિક્ષક આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. ડાંગ જિલ્લાના સાપુતારા પોલીસ મથકે પોસ્કો હેઠળ ગુનામાં એક શિક્ષકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. એને સાપુતારા પોલીસ ટીમે દાખલ થયેલા શરીર સંબંધિત ગુનાના આરોપી એવા ધનસુખભાઈ ધૂમ કે 39 વર્ષીય અને શિક્ષક છે, રાનપાડા આહવાના એ મૂળ વતની છે અને થોડા દિવસ પહેલાં એ વોન્ટેડ જાહેર કરાયા હતા. એને પોસ્કો એક્ટના ગંભીર ગુનામાં સંડોવાયેલા સાપુતારા પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ઝડપી પાડ્યો છે. શ્રી જલારામ બાપા મંદિર વાંસદામાં હનુમાન ચાલીસા પરિવારની 111મી હનુમાન ચાલીસાનું શ્રદ્ધાંજલિ રૂપે આયોજન કરાયું. હિન્દુ સંગઠન હનુમાન ચાલીસા પરિવાર દ્વારા 14/6/2025ના રોજ 111મો સાપ્તાહિક હનુમાન ચાલીસા પાઠ પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે જલારામ મંદિર અન્નપૂર્ણા હોલ ખાતે યોજાયો હતો. આ પાવન કાર્યમાં મોટી સંખ્યામાં સનાતન ધર્મના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહી ભક્તિભાવથી પાઠમાં ભાગ લીધો હતો અને સામૂહિક પ્રાર્થનાથી વાતાવરણ ધાર્મિક બન્યું હતું. હિન્દુ સંગઠન હંમેશા ધર્મ, સંસ્કૃતિ અને એકતાના સંદેશ સાથે આવા ભાવાત્મક અને આધ્યાત્મિક કાર્યક્રમોનું આયોજન કરી ધાર્મિક જાગૃતિ ફેલાવવાનું કાર્ય.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।